નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના સિમેન્ટના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવ અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB જાદવનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી તથા વિરમભાઈ ગઢવીનાઓ નખત્રાણા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જડોદર ગામે રહેતો રમજાન જાકબ નોળે, જે જડોદર ગામે સાલેપીરની દરગાહ પાસે આવેલ પોતાના કબજા ભોગવટાના વાડામાં ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરની સિમેન્ટની થેલીઓ રાખી તેનું વેચાણ કરે છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રમજાન ઉર્ફે રમજુ જાકબ નોળે, ઉંમર વરસ 40, રહે જડોદર, તાલુકા નખત્રાણાવાળાના કબજાના વાડામાંથી પ્લાસ્ટિકની થેલીઓ નંગ 382માં લૂઝ સિમેન્ટ ભરેલ મળી આવેલ હોય, જે બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ સગપડતી મિલકત તરીકે બીએનએસ કલમ 106 મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ લૂઝ સિમેન્ટના પ્લાસ્ટિકની થેલીઓ નંગ 382, કિંમત રૂપિયા 95,500.